Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
આજે 28 જૂન 2025ના રોજ સિંઘાડા પે સેન્ટર શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2025ની શાનદાર ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ કન્યા શિક્ષણને પ્રોત્સાહન આપવાનો અને નવા પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને હાર્દિક આવકાર આપવાનો હતો. કાર્યક્રમનો શુભારંભ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો, જેમાં મુખ્ય અતિથિ તરીકે સાંતલપુર રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી સિંધુ સાહેબ, સીઆરસી શ્રી રાજેશભાઈ દેસાઈ, તાલુકા હેલ્થ ઓફિસ તથા આંગણવાડી સુપરવાઇઝર શ્રી સિંધાડા સરપંચ શ્રી મહેબૂબભાઈ થેબા, એસએમસી અધ્યક્ષ સલીમભાઈ, હાજીભાઈ, ફેઝુભાઈ, મોહમ્મદભાઈ, અશરફભાઈ, આંગણવાડી કાર્યકરો બહેનો તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. શાળાના શિક્ષકશ્રીએ સ્વાગત પ્રવચન આપ્યો અને કાર્યક્રમના હેતુ વિશે વિગતવાર માહિતી આપી હતી. તેમણે કન્યા કેળવણીના મહત્વનો ભાર મૂક્યો હતો અને સમાજમાં શિક્ષણના પ્રસાર માટે સૌને સહયોગ આપવા અપીલ કરી હતી. આ પ્રસંગે ધોરણ 1માં પ્રવેશ મેળવનાર 39 ભૂલકાઓને પુસ્તકો તથા શૈક્ષણિક કીટ આપીને શાળા પરિવારમાં હાર્દિક આવકારવામાં આવ્યા હતા. બાળકોના ચહેરા પર ઉત્સાહ અને આનંદ સ્પષ્ટપણે દેખાતો હતો. વાલીઓએ પણ આ પહેલને બિરદાવી હતી અને શાળાના પ્રયાસોની પ્રશંસા કરી હતી. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વિષય પર વક્તવ્ય રજૂ કરવામાં આવ્યા, જેમાં my school અને પર્યાવરણ જેવા વિષયોનો સમાવેશ થયો. આ પ્રસ્તુતિઓએ ઉપસ્થિત સૌનું મન મોહી લીધું. પરીક્ષામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર, સૌથી વધુ હાજરી ધરાવનાર, સીઈટી અને જ્ઞાન સાધના પરીક્ષા મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સીઆરસી રાજેશભાઈ અને પોતાના પ્રવચનમાં કન્યા શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો. દીકરીઓએ શાળામાં મોકલવા માટે વાલીઓને પ્રોત્સાહિત કર્યા. તેમણે કહ્યું કે શિક્ષિત દીકરીઓ બે પરિવારને ઉજાગર કરે છે અને સમાજની પ્રગતિમાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે. આ કાર્યક્રમ સિંગાડા પે સેન્ટર શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓના સહયોગથી સફળતાપૂર્વક સંપન્ન થયો. આ પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ થકી શાળામાં શિક્ષણનું સકારાત્મક વાતાવરણ વધુ સુદૃઢ બન્યું હતું. અંતમાં શાળાના આચાર્ય શ્રી ભાવેશભાઈ પંચાલ દ્વારા આભાર વિધિ રજૂ કરવામાં આવી. શાળામાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.